અંકલેશ્વરના નૌગામા ગામે રોકડિયા હનુમાન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. અંકલેશ્વરના નૌગામા ગામ ખાતે શ્રી રોકડિયા હનુમાન મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આગામી એકવીસ એપ્રિલથી ત્રેવીસ એપ્રિલ સુધી રામ મંદિર ખાતે શ્રી રામા પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા, હનુમાનજી નૂતન વિવિધ મહાપૂજા, આરતી સહિતના કાર્યક્રમો. બાવીસમી સોમવારે રોજ અંદારા ગામની રાજહંસ સોસાયટી ખાતેથી શોભાયાત્રા નીકળશે. ત્રેવીસમીએ મંગળવારના રોજ મહાપૂજા, પ્રાણ પ્રતિષ્ઠા અને પૂર્ણાહુતિ સહિત મહાઆરતીના આયોજનો કરવામાં આવનાર છે. સાંજે ત્રેવીસમીના રોજ એપ્રિલના રોજ રાત્રે લોક ડાયરા સહિતના આયોજનો થશે અને ધાર્મિક આયોજનો પણ આયોજન કરવામાં આવ્યું છે.
આગામી એકવીસ, બાવીસ અને ત્રેવીસ તારીખના રોજ રોકડિયા હનુમાનજી મંદિર નૌગામા ખાતે નવા મંદિર બની રહેલ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી, એટલે કે રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી, તમામ ધર્મપ્રેમી જનતાને આ દિવસોમાં પૂજામાં અને અન્ય વિધિમાં બેસવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. તથા ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના મંગળવારના રોજ હનુમાનજી જન્મોત્સવ હોવાથી પચાસ હજાર માણસના ભંડારનું આયોજન કરેલ હોય, તમામ ધર્મપ્રેમી જનતાને પ્રસાદી લેવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. તેમજ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રામ નવા રામ દરબારની શોભાયાત્રા રાજહંસ સોસાયટી અંદાજથી નીકળી મંદિર નાગરી રોકડિયા મંદિર ખાતે પધારનાર છે, તો એમાં પણ જોડાવા તમામ ધર્મપ્રેમી જનતાને આમંત્રણ પાઠવીએ છીએ.